ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. યત્પ્રજ્ઞાનમુત ચેતો ધૃતિસ્વ યજ્યોતિરંતમૃतं પ્રજાસુ યસ્માન્નમૃતે કિંચન કર્મ ક્રિયતે તન્મે મને સવિસંકલ્પમસ્તુ. યજુર્વેદ. શ્રેષ્ઠ જ્ઞાન, ચિંતનશીલતા, ધીરજ વગેરે સદગુણોના સ્ત્રોત આપણું મન છે. તે અંધકારમાં અર્થાત દુષ્કર્મો તરફ ન ખેંચાય એટલા માટે આપણું મન શુભ અને કલ્યાણકારી વિચારોવાળું બને. લૌકિક અથવા પરલૌકિક પ્રગતિનું સૌથી મોટું સાધન આપણું શરીર છે. તેની અંદર રહેલ શક્તિમાન મન આપણા શરીરની બધી ઇન્દ્રિયોનું સંચાલન કરે છે. મનમાં જ શુભ અશુભ દરેક પ્રકારના વિચારો ઉત્પન્ન થાય છે અને ત્યાંથી જ ચિંતન અને મનનના આધારે જ્ઞાનની શ્રેષ્ઠ ધારા વહેતી થાય છે. ધૈર્ય, સંયમ, શુદ્ધતા, કોમળતા, વિવેક વગેરે સદગુણોનો સ્ત્રોત પણ આપણું મન જ છે. શિસ્ત પાલન, યોજનાબદ્ધતા, દરેક કાર્યમાં એકસૂત્રતા જાળવવાનો અભ્યાસ, બીજાઓ પ્રત્યે સન્માનનો ભાવ, કોઈને પણ દુઃખ ન પહોંચાડવાની ઈચ્છા, આ બધા ગુણોથી જીવન શાંત, નિર્મળ અને કોમળ બને છે. આ બધા ગુણો માટે આપણે સત્વગુણની ઉપાસના કરવી પડશે. તમસોમાં જ્યોતિર્ગમય આપણું બોધવાક્ય છે. આપણે આપણા જ્ઞાનમાં મનમાં જ્ઞાનની જ્યોતિ પ્રગટાવીને અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરવો જોઈએ. તેનાથી મન શુદ્ધ અને પવિત્ર બને છે તથા જે ત્યજી દેવા યોગ્ય છે એવા કર્મો મનમાં પ્રવેશ કરી શકતા નથી. રાષ્ટ્રનું અહિત કરે તેવા કર્મોનો આપણે ત્યાગ કરી દેવો જોઈએ. તેવા કાર્યો ત્યજી દેવાથી કોઈપણ સમાજ અથવા રાષ્ટ્ર પ્રગતિના પથ પર આગળ વધી શકે છે. બધાની પ્રગતિ તથા હિતમાં આપણું હિત સમાયેલું છે. પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે તે પોતાના બધા જ દુર્ગુણો અને દુષ્ટ કર્મોને છોડી દે. અસત્ય વાણી દ્વારા મનુષ્યનું નૈતિક પતન થાય છે. જે લોકો બીજાઓની ઉપર ખોટો આરોપ મૂકે છે તેઓ પોતે જ પોતાનો વિનાશ નોતરે છે. આથી અસત્ય વાણી ત્યજી દેવા યોગ્ય છે. પાપથી મનુષ્યનો નાશ થાય છે, તેથી પાપનો સંપૂર્ણ રીતે ત્યાગ કરવો જોઈએ. વેદનું વિધાન છે કે કર્મ ન કરનાર અને નાસ્તિક લોકો પોતાના જ પાપોના ઢગલામાં દબાઈને મરી જાય છે. આવા લોકોનું ઐશ્વર્ય બીજાઓની પાસે ચાલ્યું જાય છે. પાપ માત્ર કર્મથી જ થાય છે તેવું નથી, માનસિક વિચારો દ્વારા પણ પાપ થાય છે. જે ચોરી કરે છે તે માનસિક પાપ પણ કરે છે. બરાબર એ જ રીતે પરસ્ત્રીનું વિશેનું ચિંતન, અશ્લીલ સાહિત્યનું વાંચન, વિકૃત અને અશ્લીલ ચિત્રોનું દર્શન, અશ્લીલ ગીતાનું જ્ઞાન, પારકી સ્ત્રીનું અભદ્ર નૃત્ય દર્શન વગેરે માનસિક પાપો ગણાય છે. મનમાં આવા કુવિચારો મનુષ્યને પાપ કર્મો કરવા પ્રેરિત કરતા રહે છે. આવો મનુષ્ય વિવિધ પ્રકારના ત્યજી દેવા યોગ્ય અનૈતિક કર્મોમાં ફસાઈ જાય છે. પાપ કર્મોથી આપણને બચાવનારી જો કોઈ શક્તિ હોય તો તે આપણા આત્મબળની દ્રઢ શક્તિ જ હોઈ શકે છે. તે શક્તિ જ આપણને દુષ્કર્મોના અંધારા કૂવામાં પડતા બચાવે છે. આપણા મનને તમામ પ્રકારના પાપયુક્ત વિચારોથી મુક્ત કરીને સાત્વિક વિચારોને જાગૃત કરતા રહેવું એ જ આત્મબળનું પ્રતિબિંબ છે. આવા મનુષ્યો જ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. આપણે આપણા મનની અનંત શક્તિને ઓળખીએ આપણા વિકાસ માટેનો માર્ગ મોકળો કરવો જોઈએ. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય, પોત પોતાના માત પિતાનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર.